રમતા જોગી આયા નગર મેં, અવધૂત ગોરખનાથ, ગુરુ મચ્છેન્દ્રનાથ, સંવત 65. અવધૂત ગોરખનાથ ભારતભૂમિમાં જેટલા સંતો થયા તે તમામનું ઉદ્ગમ સ્થાન છે. આજથી 2000 વર્ષ પૂર્વે તેમનું અવતરણ અયોધ્યા પાસે જયશ્રી નામના ગામમાં થયું હતું. ઉજ્જૈનમાં તેમના મુખ્ય શિષ્ય રાજા ભરથરીની ગુફા આવેલ છે. ત્યાંથી 2 કિલોમીટર દૂર મચ્છેન્દ્રનાથની સમાધિ આવેલ છે, જે દર્શન કરવા લાયક છે. તે ગુફા મેં જોયેલ છે. તેના ઉપર લખેલ છે કે આ ગુફાઓ 2000 વર્ષ પુરાણી છે, જેના નામથી વિક્રમ સંવત શરૂ થયેલ. તે વિક્રમ રાજા ભરથરીનો નાનો ભાઈ હતો. ઉજ્જૈનની ભર્તૃહરિ ગુફા સામે એક વૃક્ષ નીચે ગોરખનાથ બેઠા હતા. ત્યાં ભરથરી રાજા હરણનો શિકાર કરવા માટે આવે છે. ગોરખનાથ તેમને પશુની હત્યા ન કરવા આદેશ કરે છે, જેથી રાજા ભરથરીના અહંકારને ઠેસ લાગે છે. ક્રોધે ભરાઈને સાધુ રૂપે બેઠેલા ગોરખનાથ પાસે આવે છે. ગોરખનાથ તેમના તરફ પ્રેમપૂર્ણ દ્રષ્ટિ કરી ત્યાં ક્રોધની જ્વાળા શાંત થઈ. ગોરખનાથના દિવ્ય દર્શન અને કરુણાસભર વાણીથી રાજા ભરથરીને સત્ય સમજાયેલ અને તેઓ ગોરખનાથના ચરણે પડી નાથધારાની દીક્ષા ગ્રહણ કરેલ. ઉજ્જૈન નગરીના રાજા તરીકે તેમના નાનાભાઈ વિક્રમાદિત્યને નિયુક્ત કરી પોતે વૈરાગી બની ગયા. આ વાત એટલા માટે કહેવી પડેલ કે ઘણા કહેવાતા જ્ઞાનીઓ ગોરખનાથને કબીર સાહેબના સમકક્ષ ગણાવે છે અને બંને વચ્ચે જ્ઞાન ગોષ્ઠી થઈ તેમાં વળી કબીર સાહેબ તેમનાથી વધારે જ્ઞાની હતા તેવી સમજણ વગરની વાતો કરે છે. ઓશોએ ગોરખનાથ ઉપર મરો હે જોગી મરો નામે પ્રવચનમાળા આપેલ છે, જેમાં તેમણે સ્પષ્ટ કહેલ છે કે ગોરખનાથ એ સર્વે સંતોનું ઉદ્ગમ સ્થાન છે, ગંગોત્રી છે. ભારતના સંતોની ગંગાનો પ્રવાહ તેમાંથી પ્રગટ થયો. જોઈએ ગોરખનાથની મૂળધારા આદિનાથમાં છે. જૈનમાં 24 તીર્થંકરો થયા, જેમાં 17 તો નાથ છે. આદિનાથ, મચ્છેન્દ્રનાથ, જાલંધરનાથ, ગોરખનાથ, ચૌરંગીનાથ, કાનીફનાથ, મેનાવતી, ગોપીચંદ, ભર્તૃહરિ, ગૈનીનાથ, ચરપટીનાથ, જોધલપીર, સમદેવપીર, સંત જ્ઞાનેશ્વર એવા અનેક સંતો ગોરખનાથની ધારામાં થયા. નાથધારા એ જીવંત ધારા છે. Gorakhpur, ઉત્તર પ્રદેશ માંગ ગોરખનાથનું ભારતભરમાં મોટામાં મોટું સમાધિ મંદિર આવેલ છે.
નેપાળ જતાં સદભાગ્યે આ સમાધિ મંદિરની લેખકે મુલાકાત લીધેલ. ગોરખનાથની સમાધિ મંદિરમાં અનેક સંતોના પુષ્કળ ફોટાઓ તથા મૂર્તિઓ રાખવામાં આવેલ છે. એક વિશાળ મંદિરમાં નાથધારામાં જેટલા જાગ્રત સંત થયેલ તેની મૂર્તિઓ બનાવી મૂકવામાં આવેલ છે. દરેક મૂર્તિ નીચે તેમનું નામ લખેલ છે. તમામ ધ્યાન સમાધિમાં લીન છે. તેવી મૂર્તિઓ અદ્ભુત છે. બે ઘડી આ દ્રશ્ય જોનાર અવાક થઈ જાય તેવી તમામ મૂર્તિઓ સુંદર અને આબેહૂબ છે. ગોરખનાથ મૂળ તો ભગવાન શિવની ચેતના છે. તેમને જેટલી ધ્યાનની વિધિઓ આપેલ તેટલી અત્યાર સુધીના યુગમાં ઓશો સિવાય કોઈએ આપેલ નથી. ગોરખનાથે એટલા બધા ધ્યાનના પ્રયોગ આપ્યા, જેમાંથી એક શબ્દ આવ્યો, ગોરખધંધા. ઘણી વખત માણસો વાત કરતા કહે છે, તમે તમારા ગોરખધંધા બંધ કરો. અસલ ગોરખનાથ માયલો ક્યારેય મૂર્તિ ભજનથી ખાલી નહીં હોય. ખાલી ગાંજા ફૂંકનારને ગોરખનાથ માયલો ગણાય નહીં. વેખ પહેરી અહંકાર કરનારને પણ ગોરખનાથ સાથે કોઈ સંબંધ નથી. આગળ તેમની વાણી જોઈશું ત્યારે ખુદ ગોરખનાથ જ સાધુની રહેણીકરણીની સાચી સમજ આપશે. ગોરખનાથ એ તો ગેબની ખાણમાંથી નીકળેલ નવરત્ન પૈકી પોખરાજ છે. તેમને જેટલી ઉપમા આપીએ તેટલી ઓછી છે. ભારતભરના તમામ સાધુ સંતો તેમના ઋણી છે. ગોરખનાથમાં ધ્યાન, ભક્તિ અને જ્ઞાનનો ત્રિવેણી સંગમ જોવા મળે છે. આખા ભારતમાં ગોરખનાથે ભ્રમણ કરેલ, જેમાં ગિરનાર પણ બાકાત નથી. ગોરખનાથ જેવી ચેતના હજારો વર્ષો પછી આવે છે. આવા અવધૂતને સદગુરુની ઉપમા આપી શકાય. આજે તો થોડી શાન જાણી લે, પાટ ભરતા અને ચેલા બનાવતા આવડી જાય, પ્રવચનો આપતા થઈ જાય એવા ગુરુ સદગુરુનો રાફડો ફાટ્યો છે. પરંતુ પ્રયત્ન કરવા છતાં તેના નામ બ્રહ્માંડમાં અંકિત થતાં નથી. ગોરખનાથ તો સર્વે સંતોમાં સૂર્ય સમાન છે. હવે થોડી પસંદ કરેલી તેમની વાણી જોઈએ. વધુ પડતો ખોરાક લઈ કાયાને બેડોલ ન બનાવવી અને મોટી ફાંદ એ જોગીને શોભે નહીં. પંડિતો પુરોહિતો માટે બરાબર છે. તેઓ સતગુરુની મુલાકાતથી વંચિત રહે છે. સાખી 4 તો અદ્ભુત છે. કહે છે, શબ્દનું તાળું છે, શબ્દની કુંચી છે, શબ્દથી જ શબ્દ જાગે છે, શબ્દથી શબ્દ પ્રગટ થાય છે અને શબ્દમાં જ શબ્દ સમાય છે.
પરંતુ એ શબ્દ કોઈક સંત વિરલા ગોરખનાથ જેવા પાસે હોય છે. એ કાની બની બેઠેલા ગુરુઓ પાસે એ શબ્દ કે તેની ચાવી હોતી નથી. એ વેખરી હું પદવાળી વાણીને જીવતી કહી છે. તેને બાવે પરણાવી અને અહમ વિસર્જન થતા પરાવાણી હરિપદયુક્તને મૃત થઈ ત્યારે નિજ ઘરે લાવી. જ્ઞાનરૂપી ખીલો દૂજે, ચિક્કારૂપી ભેંસ વલોણે, મોહરૂપી સસરો પારણીએ અને સતબુદ્ધિરૂપી વહુ હિચોળે છે. સાધન પાક્યું એટલે સમાધિ અવસ્થા આવવાથી અને રખેવાળ એટલે અહંકારને ખાધો, વિવેકરૂપી મૃગલાએ ભ્રમણારૂપી પારધીને બાંધ્યો, મનરૂપી હાંડી ઉપર ચિત્તરૂપી ચૂલો ચડ્યો અને સુરતારૂપી માછલીએ ભાવરૂપી બગલાને ગળ્યો. આભ વરસે એટલે આંતરિક આકાશ ગગન માંગથી સ્વયં પ્રકાશરૂપી જ્ઞાન વરસી રહ્યું છે, જેનાથી આકારરૂપી જમીન ભીંજાતી નથી. એ મૂલાધારથી ઉર્જારૂપી નીર સહસ્ત્રાર કેન્દ્ર સુધી મોભે ચડ્યા. એવું ગોરખનાથ તેમની ઉલટવાણીમાં કહેવામાં આવેલ છે. ગોરખનાથની વાણી આ લેખનમાળામાં યાદ રહે, આવી વિભૂતિ ભૂલાઈ ન જાય તે માટે નોંધી છે. વાણી ધ્યાનમગ્ન થઈ ગાવાની છે, એનો સ્વાદ લેવાનો છે. અર્થ સમજવો બરાબર છે, પરંતુ પહેલા ભીતર અર્ક પેદા થવો જરૂરી છે. સદગુરુની સંગત આવશ્યક છે. માત્ર વાણીનો અર્થ જાણવાથી અનુભવ થતો નથી. ભીતર સત્યનો અનુભવ થાય તો વાણી આપમેળે ખુલતી જાય, રહસ્ય પ્રગટ થતા જાય. વાણી હૃદયમાં રાખવાની છે, ખોપરીમાં સંગ્રહ કરવાની વસ્તુ નથી. ગોરખનાથની ઉલટવાણી સારામાં સારા જ્ઞાનીની બોલતી બંધ કરી દે તેવી છે. હવે જોઈએ ગોરખનાથ તથા ગુરુ મત્સ્યેન્દ્રનાથનો ગુરુ શિષ્ય સંવાદ. ગોરખનાથ કહે છે, આ મમતારૂપી કીડીનું ધ્યાન રાખજો, નહીંતર આ કીડીને મોકળું મેદાન મળી જશે અને ક્યારેય માયાનું પિયર છોડી બ્રહ્મરૂપી સાસરે જશે નહીં અને જીવને સંસારમાં ભટકાવે રાખશે. તેની શબ્દરૂપી પિયુથી મુલાકાત થશે નહીં. તમે કોઈ જ્ઞાની હોય તો આ પદમાં કહ્યા મુજબ ચેતી જજો. આવી સમજ કહે છે મને પડી. મમતારૂપી કીડી માયાના પિયરમાં રહે ત્યાં સુધી કુંવારી છે. જ્યારે બ્રહ્મ સાસરે તેના લગ્ન શબ્દરૂપી પતિ સાથે થાય છે ત્યારે સુરતા પરિણીતા સુહાગણ સ્ત્રી બને છે. સુરતા શબ્દના સંયોગથી બ્રહ્મજ્ઞાનરૂપી પ્રથમ પુત્ર પેદા થાય છે. અલખ નિરંજન આદિ પુરુષ ગોરખનાથને પ્રણામ.